વિડીયો બનાવ્યા પછી તારે કોઈ દુઃખ આવ્યું, હેરાન થયો?
વિડીયો બનાવ્યા પછી મને લાઈફમાં ઘણી બધી પ્રોબ્લેમ થઈ છે અને મારા પરિવારવાળા, હું તો હેરાન થયો પણ મારા પરિવારવાળા હેરાન થયા છે, એના કારણે મારે તમારા ઘરે
નમસ્કાર મિત્રો, Gabbar Thakor અને એસ એમ ઠાકોરના ઝઘડા વિશે તો તમે સારી રીતે જાણો જ છો. તેમનો અત્યારે એક વિડીયો સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. જી હા મિત્રો, એસ એમ ઠાકોરે ગબ્બર ઠાકોરના ઘરે જઈને માફી માંગી છે અને કહ્યું છે કે Gabbar Thakor વિશે તેમણે ખોટો વિડીયો બનાવ્યો હતો, જેના કારણે તેમને માતાજીનો ભોગ બનવું પડ્યું છે અને તેના કારણે તેમના ઘરમાં ઘણા બધા પ્રોબ્લેમ થઈ રહ્યા છે તેવું કહી રહ્યા છે. તે આ વિડીયોમાં તમે જોઈ શકો છો. પણ મિત્રો, તમને અમારું પહેલાં તો વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો અમારી ચેનલને અને આ વિડીયોને વધુમાં વધુ શેર છે જો અને તમારું શું કહેવું છે તે જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો.
જય માતાજી મિત્રો, હું છું SM Thakor અને અમારે અને ગબ્બરભાઈ ઠાકોરને જે વિરોધ ચાલી રહ્યો હતો એ વિરોધનું સમાધાન માટે અમે આવ્યા છીએ ગબ્બરભાઈના ઘરે. એમની માતાની હું માફી માંગવા આવ્યો છું, કારણ કે જે મેં વિડીયો બનાવ્યો એમાં એમના વિશે મેં ખરાબ શબ્દો બોલ્યા અને ઠાકોર સમાજમાં એમના મારા કારણે ઘણા બધા ઝઘડા થયા છે, એટલે એ વાતનું સમાધાનને લઈ અને અમે આવ્યા છીએ એમના ઘરે. તો ગબ્બરભાઈ મને અમુક સવાલો પૂછશે, એના હું જવાબ આપવા તૈયાર છું. તો બોલો ગબ્બરભાઈ.
જે કહે એ અખતમાની સોગંદ કે કે હાસુ કહે?
હું જે કહીશ અખત માની સોગંદ સાચું કહીશ.
હાસુ કહે ને બધું?
સાચું.
બરાબર. વિડીયો બનાવ્યા પછી તારે કોઈ દુઃખ આવ્યું, હેરાન થયો?
વિડીયો બનાવ્યા પછી મને લાઈફમાં ઘણી બધી પ્રોબ્લેમ થઈ છે અને મારા પરિવારવાળા, હું તો હેરાન થયો પણ મારા પરિવારવાળા હેરાન થયા છે, એના કારણે મારે તમારા ઘરે આવવું પડ્યું.
બરાબર. એના પછી અમે.